જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? પહેલાં તો જય મેલા દાદા, કેમ કે આપણે મેલા દાદાનું મંદિરનું કામ હાલે છે. એ પહેલાં તમે વીડિયો જોઈ લો.
એ તો સડી જાય ને. આ ટકો.
બે મોટી લઉં.
બે ચાર જે જોઈ લેતા. નહીં પડી એની નહીં. બે જોઈ લે આ ટોપી. એક જ મિનિટ, બે બે લોટો જ રાખવાનો મેં. લ્યો.
ચડાવવા જ હતી.
એક ઈટ હજી લઈ લે તો જોઈ પડી પડી લઈ લે.
હાલો.
હું તો નહીં આવ્યો.
હા.
વાહ, બરોબર વિડીયો નાખજો.
પટેલ વાળો નહીં ને, પટેલ વાળો.
નાખી દીધા.
મિત્રો, તમે વિડીયો નજર જોઈએ, એમાં કોણા કોળો ફાળો આવેલ છે મંદિરમાં, આપણે જોઈએ તો આ ફોનમાં આવેલ છે. જુઓ, નટુભાઈ ભાણાભાઈ શિયાળ વરથાણાવાળા તરફથી હાલ તો બોરડી રહી છે. એનાથી કેટલા 11,111 આવે છે. મેલા દાદાના મંદિરમાં ભેટ આપેલ છે. મિત્રો, આપણે એ ફાળો હવે બીજો ફાળો આવેલ છે. જુઓ, શૈલેષભાઈ ઉનાળભાઈ ગોહિલ, ગામ ગારિયાધાર, હાલ સુરત, સ્લેબનો ફાળો 2501 રૂપિયા. મિત્રો, ત્રીજો ફાળો આવેલ છે આપણે 2000 રૂપિયા, મનજીભાઈ ધનજીભાઈ ગોહિલ ગારિયાધારવાળા તરફથી. મિત્રો, પછી છે વાવેરા શિયા, ગામ વાવેરા શિયાળ પરિવાર મઠ તરફથી 17,760 રૂપિયા આવેલા છે. મિત્રો, પછી છે રામજીભાઈ બોધાભાઈ ગોહિલ, ગામ સુરનગર, હાલ સુરત, 5000 દાદાના ઓટામાં ફાળો આવેલ છે. મિત્રો, 5555 ઉનાભાઈ ઉનડભાઈ ગોહિલ તરફથી આવેલા છે. મિત્રો, બીજા 5555 રસ્તાભાઈ ભગવાનભાઈ ગોહિલ તરફથી આવેલા છે આપણે. મિત્રો, શિયાળ ભોળાભાઈ મોહનભાઈ, ગામ બોરડા તરફથી 11,111 દાનમાં આવેલા છે. અનિલભાઈ ખાટાભાઈ ગોહિલ, ગામ ઘેટી તરફથી દાનમાં 2101 રૂપિયા આવેલા છે. મિત્રો, શિયાળ પરિવાર સુરત મેલા દાદા મંડળ તરફથી 50,100 રૂપિયા દાનમાં આવે છે. અત્યારનો લગીનો સૌથી મોટો ફાળો છે. જો, 50,100 રૂપિયા દાનમાં આવેલા છે. મિત્રો, 5555 કરશનભાઈ ભલુભાઈ શિયાળ હાથસાળીવાળા તરફથી આવેલા છે. મિત્રો, 5555 સ્વ હીરાભાઈ ભલુભાઈ શિયાળ હાથસળી, હાલ પાણી પાલીતાણા, 2100 રૂપિયા ગોહિલ રાજુભાઈ એબલભાઈ ગારિયાધારવાળા તરફથી આવેલ છે. પછી ભાવેશભાઈ મોહનભાઈ ગોહિલ ગારિયાધારવાળા 1100 રૂપિયા આવેલા છે ફાળો. મુન્નાભાઈ ગેલાભાઈ ગોહિલ 5100 રૂપિયા ગારિયાધારવાળા. મિત્રો, મેલા દાદાના શેડમાં જેટલું જોઈએ એટલું લોખંડ આપેલું છે. તો શિયાળ હરેશભાઈ હીરાભાઈ શિયાળ, ચેતનભાઈ હીરાભાઈ શિયાળ, રાજુભાઈ કરશનભાઈ શિયાળ, ઓગેશભાઈ કરશનભાઈ તરફથી આવેલું. મિત્રો, મેલા દાદાએ પાણી માટે ડાર પડ્યો હતો, એનો કુલ ખર્ચ છે 12,151 રૂપિયા. એ મોહનભાઈ ભગવાનભાઈ ગોહિલ તરફથી. મિત્રો, આજનો વિડીયો અહીંયા લગીને જ તે. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં લગીને બધાને બાય બાય. કોમેન્ટમાં જય મેલા દાદા લખી નાખજો. Bye bye.